Music.
જય માતાજી મિત્રો, જે રીતનું તમે આગળ ડેમોની અંદર સ્ટેટસ જોયું છે તેવું સ્ટેટસ તમને આપણે બનાવતા શીખવવાના છે. ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે આ સ્ટેટસ મિત્રો, રંગા બિલ્લાવાળું. તો તમારે પણ કંઈક આ રીતનું સ્ટેટસ છે તે બનાવવું હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનું રહેશે. આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે પહેલી વખત આવેલો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને બને એટલું શેર કરતા રહેજો. બાજુમાં પેલું બેલનું આઇકન છે તેને પણ દબાવી દેજો અને તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે, તમે આપણો પહેલાં વિડીયો જોઈ શકો મિત્રો. અને વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો જરૂરથી જોઈન કરી લેજો. તો વધારે સમય બગાડતા નથી, જે વિડીયોનું એડિટિંગ છે તે શરૂ કરી દેશે. સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર પ્રોજેક્ટ આપેલો છે, આ પ્રોજેક્ટ તમારે ઓપન કરવાનો રહેશે. જેવું તમે પ્રોજેક્ટ ઓપન કરશો એટલે આ રીતનું તમને ઇફેક્ટને બધું જોવા મળી જશે. તો આની અંદર તમારે માત્ર એક ફોટો એડ કરવાનો છે. તમારો જે ફોટા પર તમે સ્ટેટસ બનાવવા માગતા હોય તે ફોટો તમારે એડ કરવાનો રહેશે. તો નીચે આપેલું પ્લસનું આઇકન છે તેના પર તમારે ટચ કરી લેવાનું છે. અહીંયાથી મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને અહીંયાથી તમારો ફોટો એડ કરવાનો છે. તો આપણી જોડે આ રીતનો બીજો એક ફોટો છે, તે ફોટો આપણે અહીંયાથી એડ કરી લઈએ છીએ. આ ફોટો આપણે આ રીતનો ફોટો એડ કર્યો એટલે ત્રણ ડોટ છે તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયાથી ફિલ કોમ્પ્રેસ એરિયા કરી લેવાનું છે, એટલે ફૂલ સાઇઝની અંદર ફોટો થઈ જશે. આ રીતે તમારા વધારે મોટો થઈ જાય તો નીચે મોવન ટ્રાન્સફરનો ઓપ્શન છે, તેના પર ક્લિક કરીને ફોટાને તમારે કંઈક આ રીતે બરાબર સેટ કરી લેવાનો છે. ત્યારબાદ સોંગને એન્ડમાં જતું રહે છે અને જે તમે ફોટો એડ કરો તેના પર ક્લિક કરીને બીજા નંબરનો ઓપ્શન દેખાય નીચે, તેના પર ક્લિક કરીને આ તે ફોટાને ખેંચી લેવાનો છે. અને સાઈડમાં ત્રણ લાઈન આપી છે તેના પર ક્લિક કરીને આ ફોટાને સૌથી નીચે ખેંચી લેવાનો છે, એટલે ફોટો તમારો કંઈક આ રીતનો આવી જશે. તમારું સ્ટેટસ બનીને રેડી થઈ જશે. લાસ્ટમાં તમને અહીંયાથી કેકે એડિટનું ઓપ્શન જોવા મળશે. તો અહીંયાથી આ લેયર છે તેના પીળે પટ્ટીવાળી લેયર ઉપર ક્લિક કરીને તમે તમારું નામ લખી દેજો. અહીંયાથી એના પર ક્લિક કરી ડબલ એનું ઓપ્શન છે તેના પર ક્લિક કરશો એટલે અહીંયાથી આપણે તમને જોવા મળી આ જે કેકે એડિટ લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે અહીંયાથી કેકે એડિટ લખેલું જોવા મળશે. આને ડિલીટ કરીને તમારું નામ લખી દેવાનું રહેશે. હવે તમારે સ્ટેટસને સેવ કરવાનું રહેશે, તો શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીને વિડીયોને એક્સપોર્ટ કરવાનું રહેશે. આ રીતના એક્સપોર્ટ થઈ જાય ત્યારબાદ તમારે સેવ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ નીચે સેવનું આઇકન દેખાય તેના પર તમારે ટચ કરી લેવાનું છે, એટલે વિડીયો છે તે તમારા ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો વિડીયોનું એડિટિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.